કંડલા સ્થિત દીનદયાળ પોર્ટ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના પ્રથમ ક્વાર્ટરના પહેલા પિસ્તાળીસ દિવસમાં અઢાર પોઈન્ટ પાંચ મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું હેન્ડલિંગ કરવામાં આવ્યું છે. નવા નાણાકીય વર્ષના સમયગાળા દરમિયાન પોર્ટ પ્રશાસન દ્વારા ગત વર્ષના સમયગાળાની સરખામણીએ છ પોઈન્ટ એક્યાસી ટકાનો ગ્રોથ પ્રાપ્ત કર્યો છે. દેશના મહત્વપૂર્ણ અને અગ્રીમ ગણાતા કંડલા પોર્ટ દ્વારા પ્રાપ્ત કરાયેલા આ રેકોર્ડ બ્રેક ટ્રાફિક હેન્ડલિંગમાં આયર્ન ઓર, યુરિયા, ફર્ટિલાઇઝર, ખાદ્ય તેલ, મીઠું અને ડ્રાય બલ્ક કાર્ગોએ મહત્વનો ભાગ ભજવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષો સુધી દેશના મહાબંદરોમાં પ્રથમ સ્થાને રહેતું કંડલા પોર્ટે ગત નાણાકીય વર્ષે પીછેહટ કરી હતી અને પારાદીપ પોર્ટે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. હાલમાં પણ ગત વર્ષની સરખામણીએ ગ્રોથ દર્શાવવામાં આવી રહ્યો છે, પરંતુ એક સમયે બર્થ મેળવવામાં રાહ જોવી પડતી હતી તેવા આ પોર્ટ ઉપર છેલ્લા પિસ્તાળીસ દિવસમાં બર્થ ઉપર જહાજ ન હોય, એટલે કે બર્થ ખાલી હોવાનું બન્યું છે. પોર્ટની પોલિસી, ભાવ વધારો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ અને ખાસ કરીને દેશના પ્રથમ ક્રમાંકિત પોર્ટની વાતો વચ્ચે પોર્ટ વપરાશકારો માટે પૂરતી સુવિધા ઉપલબ્ધ ન હોવાનું કારણ પણ દીનદયાળ પોર્ટને પાછળ ધકેલી રહ્યું છે.